મોર્નિંગ ને જય માતાજી મિત્ર. આપણે આજ તો હે ને સવાર સવારમાં બાકા ચીકી વગાડવા ઉપડી ગયા છે. તો દાંતરડું લઈ લીધું છે અને શું બાકા ચીકી વગાડી છે એને બન્યા જ રહ્યો તમે. આજ બ બહાટીને ધબધબાટી વગાડવાની છે. તો પહેલાં તમને છે ને જામફળ બતાવી દઉં, આપણા ફ્રૂટ બધા બતાવું તમને, જોઈ લો. કલમી છે, કલમી આપણે ફેરિયામાં છે, તેમ જોઈએ શકો. અને આ રીંગણાનું બી કહીને જોતું હોય, કાંટારું અસલ દેશી છે હો, નકરા જ પાકી ગયા છે રીંગણા, જોઈ શકો. તો લઈ જજો. જો આનો જે રોપ આપણે કરવાનો બાકી છે, હું કરી વારો રોપ. આ બધી રીંગણી પાકી જાય, રીંગણી કાઢી જ વારવાની છે ને રોપે કરવાનો છે. અને આપણું સોરાન ભીંડું ને એવું આવું થઈ ગયું, જોઈ લો. નીંદવાનું છે પણ અત્યારે સિઝનમાં નવરી ન આવતી, રજકાન બાજરાન જાયરુમાં જ લડી બહ બહાટી હાલે છે. તો હજી બે દી આપણે નવરી નહીં આવે. આમાં ડાઘેસ આવી ગયો આમ તો. તો કાંઈ વાંધો નહીં મિત્ર, હે ને અત્યારનો જો આવો કાંઈ નજારો છે તમે જોઈ શકો હો. અને આપણે જો આમ રજકો કાઢી લીધો સાંજે, એ આ દૂર બધું બહાર કાઢવાનું છે. અને અત્યારમાં કાંઈ આવું લોકેશન છે તમે જોઈ શકો જોરદાર. તો કાંઈ વાંધો નહીં મિત્ર, કન્ટિન્યુ છે ને બન્યા જ રહ્યો, આપણે પાછા મળી આગળ જઈને. મિત્ર આ રહ્યું ને આ રજકાવાળું જ છે ને, આજ ખેડી નાખવાનું છે. રાતે સેલ બાકી તેમ જોઈ શકો, કારણ કે વરસાદની આગાહી એવી છે વાવાઝોડાની બધી. એટલે આજ આ પડવું આ ખેડ નાખવાનું છે, આમાં આપણે નવડી મારવાની છે. અને જાહેર તો બે પાંચ દી ઊભી રહેવા દેવી છે, કારણ કે વરસાદમાં બગડે એટલે એ વાઢવી નથી, નીકળવા જ મંડી જઈ, જોઈએ શકો તમે. અને આપણો કલમી આંબો આવો થઈ ગયો, જો ડોબાએ ભાંગી વાર્યો, સરખો પાંગરતો નથી. ને આપણે જુનાગઢથી રોપડો આવેલો હતો એ વાયેલો છે જાંબુડાનો. જાંબુડા કેવા થાય નહીં થશે ત્યારે બતાવીશ તમને વિડીયોમાં કેવા થાય છે. ને આપણે જાંબુડા ઘણા બધા છે તેમ જોઈ શકો, આમ નકરા જાંબુડા જ છે દેખાય બધે. તો આમાં ડાઘેસ તો જો હારે ને હારે જ હોય. ને આપણા નવા ફોનનું રિઝલ્ટ કેવું છે ને તેમ કહેજો. આ આપણે નવો ફોન છે, જોઈ લો. મારા ધારી બેન ને ડાઘેશભાઈ ને જો બહુ બહાટી અત્યારમાં હાલે છે. તો કન્ટિન્યુ બને રહ્યો. જો આપણે આ પડામાં રજકો હતો એ આપણે દૂર ઢાંકીને મૂકી દીધું, રજકાનું બી ન સમજતા હો. આપણે દૂર ઢાંક્યું છે, રાત્રે વરસાદ આવે એવું હતું ને તે ઢાંકી દીધો કાગળ. એ ઘડીક રહીને આપણે બધું એને લારી ભરીને બહાર નાખી દેવાનું છે. આ માલ ઢોરને ખાવામાં ઠીક આવે. આપણે ઘઉંનું પરાર ને રજકાનું પરાર બે ભેરવી વારવાનું, ઢગલો કરીને ઢાંકી દેવાનો, એટલે આખું ચોમાસું હે ને ત્યાં હું ખાધા રાખે. આજ છે ને કામની તો રાતે લગ માળે લગભગ બહાટી જ વગાડવાની, આ બધું ખેડવાનું ને બારું કાઢવાનું ને આપણે જઈ રહ્યા છે જાહેરના પૂરા વારવા માટે. જો આ દાંતરડું લઈ લીધું ઓરિજિનલ. અને આ જાહેરી આપણે વાઢવાની હતી, પણ આ આવું ન વાઢવી, કારણ કે બે દીમાં વરસાદ આવી જાય બરાબર. તો આને રહેવા દે, બીજું શું થાય. આમાં આપણે કપાસ વાવવાનો છે, પણ વરસાદની આગાહી છે એટલે આને વઢાશે નહીં, નકર આ બધું પડું હારે ખેડી જશે. તો પછી આપણે રહેવા દેવી. આને જો પાંચ દી રહેવા દઈશું તો લાલચ થઈ જાય છે કે દાણા સડાઈ દઈ, જોઈ લો. હું પાંચ સાત દીમાં આમાં દાણા સડવા માંડશે, એટલે આપણે છે ને શું થાય છે જોઈ, જો દાણા સડાવશું તો કપા વાવવાનું મોડું થાય છે. તો જોઈ શું થાય છે, કોમેન્ટ તોય કરજો તમે, શું કરું શું ન કરવું. અમારે મારા બાપા જો એટલે હરગવાન સાંયે બેઠા છે, તો બને રહ્યો. આપણે છે ને પાછા જાહેરમાં જઈએ, આપણે હરગવામાં જાહેર છે ને અહીંયા પૂરા કેવાક વરે એ તો નાની નાની જાહેર છે, બહુ મોટી નથી, પણ જોઈ પૂરા વરસ પલક છૂટી પડી લેવાની છે. તો આપણે હરગવામાં હાલ્યા જઈએ. જોઈએ શકો આપણે હરગવામાં જાહેર છે, આના પૂરા વારવાના છે. જોઈ શકો આ હરગવામાં જાહેર છે, આના પૂરા વારવાના છે. આ જાહેર આ બે ત્રણ હેરિયા કાલે જ વાઢ્યા છે આપણે, બાકીની પરમદી વાઢી છે ને ઓલી દી વાઢી છે ને બે ત્રણ દીથા વાઢી છે લાંબી લાંબી. તો આપણે હે ને મંડી પૂરા વારવા ફટાફટ ને તમે હે ને વિડીયોમાં બન્યા જ રહો. એમાં મંડી પૂરા વારવા જો દાંતડે છે ને આમ આમ કરીને જેવા વારે એવા વાર નાખી, તો કન્ટિન્યુ હે ને તમે વિડીયોમાં બન્યા રહો ને એમાં મંડી પૂરા વારવા.
હાલો મિત્ર, પાણી પીવા બે ગયા અત્યારમાં બહ બહાટીને ધબધબાટી ઘડીક વગાડી નાખી. તો આવા કાંઈ પૂરા વરે છે. તો હાલો બધા મિત્રો પાણી પીવા જાઓ. અત્યારમાં ભૂખ્યા પાણી ન ભાવે પણ તોય પીવું પડે. તો આવું બધું બહબહાટી હાલે છે ને આવા પૂરા વરે જોઈએ. મોટી હાવણી હોય ને એવડી એવડી જાય છે, આપણે બહુ મોટી નથી. આવા કાંઈ પૂરા વરે છે, કારણ કે ભરોટિયું ભરવામાં સરખું આવે એટલે પૂરા વારવા જ પડે ને ભરોટિયું ન સરખું ભરાય. તો હેને કન્ટિન્યુ બને રહ્યો. હાલો એમ હેને બ બહાટી આજ વગાડી જ નાખી. હાલો તો મિત્રો આપણે પૂરા બુરા વારી લીધા, બાકાજીકી વગાડી નાખી, બ બહાટીને ધબધબાટી. હવે હેને આપણે આ ઢગો પડ્યો ને એ લગભગ ભરવાનો થશે. પહેલાં કાં હે ને કડબ પહેલાં ભરી લઈ, તો કંઈક હું વિચારી આપણે લારી મૂકવા આવે ભાઈ લઈ ગયા છે, તો પછી કંઈક નેઠો થાય. આમ તો કન્ટિન્યુ હે ને બન્યા રહ્યો, શું થાય છે નહીં હમણાં કંઈક ખબર પડી જાય છે.
હાલો તો મિત્રો આપણે હે ને ફાઇનલી આવી ગયા તમે જો એક લોકેશન ઉપર, કારણ કે આપણે આ દૂર રાત પહેલાં હે ને ભરી લેવું છે રજકાનું. તો તમે જોઈ શકો હો આપણે ટોલી લઈને આવી ગયા છે અને ઢગલો જો કાગળ ઢાંકેલો, કાગળ લઈ લેવાનો છે ને ફટાફટ ભરી લેવાનો. જો વરસાદ અંધારે એવું દેખાય છે, તો આપણે એને પહેલાં દૂર ભરી લઈને દૂર ભરીને પછી કડબનો ફેરો કરવો છે.
તો એ માણસો હાલ્યા આવે કાંઈ, હું એક આવી ગયો હોઉં ટેલર લઈને, તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બન્યા રહો અલગમાં. હાલો ફટાફટ હે ને ભરી ફરાર.
હાલો તો ફાઇનલી હે ને મિત્ર, એમાં હે ને હે ને ભરવા મળી જઈ બહ બહાટી ને ધબધબાટી. આમાં કોને આરા થાય છે ને કોણ કામારું છે ને તમને ખબર પડી જાય તો તમે કોમેન્ટ ખાસ કરજો બધાય. તડકો ખરો લીધો છે પણ કામ કર્યા વગર છૂટકો નથી. તમે જોઈ શકો હો, આરસુ માણા હોય ને તમને ખબર પડી જાય છે. આમાં કન્ટિન્યુ છે ને કોમેન્ટમાં લખવાનું તો છે ને ભૂલતા જ નહીં. ધીમે આપણે આ ઢગલો ભરવાનો છે ને કડબનો ફેરો કરવાનો છે, તો કાંઈ વાંધો નહીં મિત્ર, એને બન્યા જ રહ્યો. હાલો ફટાફટ હે ને બહાટી ધબધબાટી આપણે હેને કામ ઉપાડી લઈને વરસાદ આવી જાય છે. આ આંબા કાકાને આગળ હે મારી તોડી નાખે એવી, તો આપણે બબાટી વગર નાખી. ચાલો
મિત્ર આ એટલું ભર્યું ને ત્યાં થાકી ગયા બહાટી ને ધબધબાટી. જો સુમિતભાઈ છે એલી બાજુ, મમતાબેન છે ને મમ્મી છે, ચાર જણા આયા છે. આટલું લારો ડાગરો ભર્યો ને તો બધા ધુમાડો નાખી ગયા. તેમ જોઈ શકો હો, તડકો એવો છે ને તો કંઈ તોય આપણે આજ કામ બંધ કરવાનું નથી થતું તડકો હોય તો, કારણ કે આંબા કાકાને આગાહી છે એટલે વરસાદ તો આવવાનો જ છે. તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બન્યા જ રહ્યો. હાલો
મિત્ર, બહ બહાટી ને ધબધબાટી વગાડી નાખી તો આપણે એટલી આ નીણે હારી આવ્યા ના ડૂરે જો હારીને ઢાંકી દીધું. હવે ભલે વરસાદને આવવું હોય તો આવે. આ એક નીણ એક કાલ ખડકવાની રીશે, કારણ કે અત્યારે ટાઈમ રહ્યો નથી. તો આજનું બધું એવું કરી નાખ્યું બહુ બાટીને ધબધબાટી. તો કાંઈ વાંધો નહીં, જય માતાજીને જય દ્વારકાધીશ. હવે મળશું કાલના એક નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી બધા મિત્રોને.